આજ તો કોઈ શિવજી મંદિરે આવ્યું લાગતું નહીં, બંધ કરી દીધું કોઈ ભોંગ આપવાનું. જોવા દેજો મારા ભાઈ તો કોઈ આવ્યું લાગતું નહીં. મૂકી જા. કોઈ આવ્યું નહીં. ઘેર જઈને ભોંગ બનાવવી પડશે. સારું, ઘેર જઈને ભોંગ બનાવવી પડશે. તમે શું કરું છું? બંધ કરી દીધી. ઘેર જઈને થઈ ગયો ને એટલે બંધ કરી દીધી લાગે. ગોળા થઈ ગયો તો અમુક તો પેડન તો પેલો ગોળો થઈ ગયો હતો ને તે બાઈકે ભીસવાનો હતો તે મરી ગયો હતો. લો. ઘેર જઈને બનાવી નાખશે એમ. શું કહેવાય? બધા કાર્યો બધા ભેગા થઈને બનાવીએ. બધા ગોળા થઈ ગયા ને એટલે બંધ કરી દીધું લાગે. ઘેર જઈને બનાવીએ ભોંગ ગયો તો ભોંગમાં ને ભોંગમાં પાઘડીએ બાંધવાનું ભૂલી ગયો તો મને ઘેર જવું હોય. ચાલો ભોંગ બનાવીએ છીએ.
આ તો શિવરાત્રી હે, ભંગ પીવા જવાનું. અલે આવો આવો મહેમાન, આવો આવો.
અને ભોંગ પીવાને જન.
ઓહો, પણ મંગાઈ નહીં કોઈને.
મંગા ના હોય, બનાવવાનું.
બનાવવું પડે એવું છે.
તાર હું અત્યારે જઈને આવ્યો પણ ભોંગ નથી, કઈ કોઈ હતું જ નહીં.
ચોકન ભંગ મળે ખાલી કેજો.
મહાદેવે પણ નતું કોઈ, એટલે આપણે ઘેર બનાવવી પડશે એમ.
એવું છે? તે આપણો કને પણ બનાવ્યો છે તો આવડો?
હા, મને આવડે.
હા, તો કોઈ ટેન્શન નહીં. આ તો પી મજા આવી જશે. 12 મહિનામાં એક દોન આવે આયરો તહેવાર.
ગોડા નહીં થાય, ગોડા ના થઈ જશે.
ના થઈએ યાર, તમે એવું યાર મગજ કહો. હું કહું તે બધાને બોલાવો કે આપણે વ્યવહાર કરવું હોય.
હમ, હમ. બોલાવીએ તો પેલા આપણે બે કેડો.
હા, હેડો તાન તમારે ઘેર જઈએ. મારા બધું હળો બળો એ પેલા કાળો બોલાવ તો આપણે ભૂલી જ ગયા.
લેડું જઈએ.
હા, એની તમે પેલે બાજુમાં જ છો તો એક જતા આઈએ.
કોક પીલા પીલા ભાગવા આવ્યો હોય તો ચાલો પી.
ઓહો, એ કાળિયા જીત.
લે, તમાકુ થી ગદ્દી રો. તમાકુ વેચીને પેલા ગાડી લાવું. આજ તો શિવરાત્રી હે ને, અમારે તો જિંદગી પીલા ભાગવામાં જ જશે. હવે મહાદેવ જવું પડે ભોગ ભોગ પીવા. લે, ચમ આયા લે અરે?
અલ્યા કાળિયા તો તમાકુ ચેવી પડી હે.
અરે,
એક નંબર.
હું કહું તાન તમાકુ વેચો એટલે લાખ રૂપિયા આવી ગયો.
અમાર ગાડી લાવવા ના મેળાવે યાર.
છોકરાને પહેરાવાનું.
તે અમારું અમાર બદલો પડે ના હો.
થોડો ટેકો કરજો તમે તમે
એ બધું અમારમાં ના આવો. હા, ભોગ પીવા જવું.
નહીં મહાદેવ.
એટલે અમે એ જ વાત કરવા આવી.
કોઈ આવ્યું નતું. હું જઈને આવ્યો તો.
આયા હોય યાર.
કોઈ નતું.
આ તો તમાકુ ભાગો તો મોટું ભઈ નાખ્યું હમણાં.
યાર, હું કહું, ભંગ બનાવતો આવડે?
હું તમે બધું આવડે છે.
એટલે અંદર ચા ખોડ જવા ખુદ જોવા.
ચાકટ ના જોવે યાર, દૂધ જોવે અને બધું અંદર કેસર નો બેસન નાખવું પડે.
એવું છે. એવું કઈ હતા ને.
હેડો તાર ઘેર જે ભોંગ બનાવીએ.
લેડો.
હા, ઘેર નહીં જવું યાર, વૈકે રાખો ખેતરો.
તો ક્ષેત્રો મજા આવી જાય નહીં?
ઓહો, પાછા ગામમાં પેલા સરપંચ આવશે ને તો તને ખબર તો છે કે.
વાહ,
એ તો બધી ભંગ પી જઈ પર રાખતા જ નહીં કશું.
ના પાવાની હોય મફત નહીં યાર તારા.
ઓહો, યાર
હેડો તમે બધું સામાન લઈને આવીએ.
એડો
નક બનાવીને જ લઈએ ભોંગ હોય.
હં.
એવું એવું કરો કે આ સેધુભા તો કહેતા હતા કે તૈયાર મળે એકત્રિત લઈ દઈએ.
હેડજો. હા, ના તૈયાર ના મજા આવે.
એવું છે.
ભોંગ ભોંગ બનાવીને લાવીને બધું પીએ.
આ સરપંચને ફોન કરવો પછી કહો તો યુવાન બોલાવતા આઈએ.
નહીં બોલાવા.
સરપંચ આપણો સાહેબ ના પૂછવાનું હોય, તહેવાર
એટલે સાહેબ ને
પૂછ્યા વગર આપણે ત્રણ પીવાનું.
સાચો ના તોય પૂછી લઈએ.
પછી જો યુવાન ખબર પડશે ને, હા, તો આપણને કેવું કહે યાર, શું
હા
ઓહો, ગામના સરપંચ યાર કેવું પર.
કહે કે આમ તાન આપણો ઘર પર લઈ આલી એટલે એમ કેવું પડે.
હા, હેડજો તાર. હેડો. આ હું બધો ભોંગનો સામાન લેતો તારો સરપંચ જોડે જો જા.
હારું.
ઓ બા, કોઈ આડું ના રહેતા હો, બે સામાન જ લઈ.
ના લાવ લઈ.
એટલે અમે પૈસા ભેગા કરીને આલી દેવું, હાલ તમારે પૈસા લાવો.
હારું, હા હેડજો તાર. તો અમે ભિખારી જ છો કે
ભિખારી ભિખારી નહીં કરવાનો. આ ભાઈ છે ને એટલે બોલતો નહીં, નકર પછી વળગાડું યાર. તમે લેતા હતા ને અમે સરપંચ પાસે ગયો.
યાર. હા હેડો તાર.
આ પૂમતું કને મેલ્યું આવું? મી મેલ્યું તું. હમ ચપ્પલ તો વેરાયટી લાવ, હું એ વેરાયટી લાવું પાછું.
ઓરિજિનલ બુટી ના પોડા પર એક ને કતરી ખાઈ ગયું.
અરે યાર, ટ્રેન્ડિંગમાં ઈ ટ્રેન્ડિંગમાં
આવા ભિખારી જેવા ઈ.
આવું કને બોલતો શીખવાડ્યું? આવું કને બોલતો શીખવાડ્યું?
હું શીખ્યો.
હા, આ પપ્પા સરપંચને બોલાવીએ જો.
આ બેઠા સરપંચ તો.
આવા છે તું.
અલે અમે દેખાતા નહીં.
આવો મને.
હા, કોઈ નહીં યાર. હું કહું, ભંગ પીવા
નહીં આવ, નહીં આવ.
ચમ નહીં આવે?
હમ.
હું નહીં આવે એટલે યાર નહીં આવે કોઈ ટેન્શન નહીં, અમે એકલા પડીએ.
નહીં આવ.
હા, રડો તને મેં ભંગ બનાવી.
બનાવો.
ઓવે, ખોટું ના લગાવતા, અમે તો અમે બોલાવાય નતા, મારે તો ખોટું લાગે એટલે.
હા, આ તો ખોટું.
અમે તો અલે કોટમ પડશે.
કોને બનાવ્યું રે આવું?
ઓ વાહ, ખબર જ નહીં કર્યું છે.
બોલીએ ક્યાં તું નહીં, મોઢા મગ ભર્યા હોય એમ.
અલે મોઢા મોસે કઈ ખાઈ જઈએ એટલે હું બોલે ના ખોટું બનાવી ના મન બનાવે તાર ગામમાં તારે ઘર બધો આવી ગયો હોય. આપણો ઘર એમના એમ પડી રહ્યો છે જો હજી.
તાન કાટ ખોઈ પરે પરે.
તાન પતરો કાટ ખાઈ ગયો, હવે ફેરથી લગાવવો પડશે પતરો, ચોમાસું આવે ને.
સરપંચ ને કીએ બીજું ધાબા વાળું ઘર બની આલો તાને મ.
ઈ વન નહીં ને આપણો તો બની આલસી.
એ તો કેવું.
એ ભોંગ ભોંગ તો બની ગયું. આ પાછી એક નંબર બની છે કે મને હવે ક્ષેત્રમાં જાય, પેલા ક્ષેત્રમાં જ ગયા છે. મને જવું પડશે ને, વાત જોઈને બેસી રહ્યા છીએ એટલે જવું તાળોમાં.
રે ખબર
બનાઈ ગતરો એક ગીત ગાઈ લેડો તાન.
એ મારે ભોંગ નથી પીવી ના મને પાઈ રે, મતરી દારૂ મેકે છે.
Tin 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 tin.
એ ભાઈ,
લાડો તાન બેસી જો.
લાવ જલ્દી પીએ.
હેલો.
પેલા મને આલો. હા ભાઈ, તો પેલા મને આલો કે યાર. કોઈ પડતું તો જ નહીં. હા, પાલું તો આવડું મોટું હોય ને યાર.
પીવાન કરી યાર.
પીયું પીયું યાર, તમે ખોટું લગાડી દો.
હો તાણ પી જાવ, હજી તો હર પીવાની યાર.
એવું છે?
ઉવે.
ના, લાવ કે યાર.
ના.
ઓન આલો, થોડી ઓન આલો.
હા હા, યુવાનું જ આપું.
ઈ પર યાર.
અલે ભાઈ બસ.
લે ભાઈ. હું યાર અસેસ કરો, બંધ થો યાર. લાગે ઓલે લત લાગી ગઈ.
એ મારે ભંગ નથી પીવી ના મને પાઈ રે.
લાવ યાર.
તો ના પીવાય બધા.
અલે ઈવન તો પીવા દો.
મને પીવા દે યાર.
અલે પીવા દો.
પીવા દે મને.
આ ગધીરો મારે તો થોડી જ પીવી પડશે ને, મને લત લાગશે પાઈ.
લ્યો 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 લ્યો.
ના ના યાર.
મન થોડી આલો.
મન પીવા દે યાર.
મન આલો. મન લેબડું પારવા ચરવાનું.
કેટલી આલી?
બસ.
આલો થોડી.
આટલી પીવાની હોય યાર.
ઓય, મારે ના તો પીવાના મને પાયો રે.
એ યાર, રેતી નાસી.
મતરી ભંગ મે કે છે. ઓય,
મસાલા.
થોડી આપો.
ના ના પીવાય, ના પીતા યાર. આ પી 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 જાઓ તમે, યસ કરો તમે. લાગે ગોડા થઈ જાય રે. ગોડા થઈ ગયા.
આઠ મારે નથી, તમારા નથી પીવી ના મને પાઈ રે, મતરી ભોંગલ મે કે છે. ઓય, લેબરો પારવા જવાનું તું ડોશી કૂટશે, જવા દે. અમારે નથી પીવી ના મને પાઈ રે.
થોડું આલો, વધારે નહીં, થોડું આલો, થોડું થોડું.
પીવી ના મને પાઈ રે, મતારો ભોંગ મે કે છે. ઓય,
આ કયું ડાન્સ કરો?
અલ્યા, આવું બધું રોવા ન હ કોણ જોવા જવું પડશે.
આવું કરો ભાઈ?
પગ પડી ગયો.
શું થયું ભાઈ તને?
પગ પડી ગયો.
દવાખાને લઈ જાવ પણ તો પગ ભાગી ગયો. ઊભો થા.
પગ ભાઈ ગયો. પગ ભાઈ ગયો. પગ ભાઈ ગયો. પગ ભાઈ ગયો.
ઓછી બોંગ પીતા હોય તો, ઓછી બોંગ પીતા હોય તો ખુલ્યા પીવો છો? ઊભા થો. પણ ઓછી બોંગ પીતા હોય તો ખુલ્યા પીવી પડે.
પેલા વાડામાં આવી ગયો તો.
જલ્દી જલ્દી પાટો બંધવા લઈને જવું પડે છે. આ ઓના ફટાફટ
હા, પગ ભાજી ગયો. હવે હા, પગ ભાજી ગયો. હા, હવે હા ભાઈ બન, પગ ભાજી ગયો. તને ખબર નહીં એટલે તો એ પગ ભાજી ગયો. અને ફોન થઈ ગયો મારો. પગ ભાજી. હા, એ વાટકું પડી એવું લાગે. હા, પગ ભાજી ગયો. આ પગ ભાજી ગયો, ચોકન ગયો. ભાજી ગયો, પગ ભાજી ગયો. મારો ફોન લઈને મારે ઘેર જવું પડશે. પગ ભાજી ગયો. આટલું સારું કામ તો મેં કદી વિચાર્યું નતું, થઈ ગયું. લાગે છે આજ મારા ઘેર ઘણા ફોન છે યાર, નહીં દેવું પડશે. પગ ભાજી ગયો, પગ ભાજી ગયો, પગ ભાજી ગયો, પગ ભાજી ગયો.
હું પગ ભાજી ગયો?
અલ્યા, હું પગ ભાજી ગયો યાર. તમે યાર તમ હું તો ભાઈ ગયો તો.
યાર, તને ખબર હશે કે
ઓ હવે લે, પેલું માટી મારું પેલું હોકતો હતો.
હું પગ ભાઈ ગયો?
એનો પગ ભાઈ ગયો.
તારે કહેતા હતા ને યાર, હમણાં પગ ભાઈ ગયો.
ઓ લે, પેલા સેધુભાં પગ ભાજી ગયો, મને તો ખબર જ નહીં.
તો આટલો બધો નશો ના કરતા હોય તો, આટલો બધો નશો ના કરતા હોય તો.
શી કરે નશો કરાયો, નશો કરાવવા વાળો હાથમાં નહીં આવતો ને ફૂટી નાખો. શું થયું યાર? સાથી દુખાવે તો ને
નશો કરાય તો મીએ.
એ ચમ નશો કરાયો તો, તે ચમ નશો કરાયો તો?
ખબર છે, ભંગ પીવાનું હવારે તો એમ વધારે આલો, વધાર વધાર.
અરે અમુક કદી ભંગ કોઈ અડતું જ નહીં. ભંગ નું નામ જ ના લે યાર, મને એવું ગમતું નહીં, ગમતું નહીં.
જોણે આયા તો જોણે પેલા ખોટું કેટલું બોલશી કે.
હા, હું કહું, આપણે પેલો ઘેર જઈએ લોકો.
જલ્દી હેડો ખબર લેવા. ઊભો રાખતો હોય તાર એટલું બધું ના પીવાય ભોંગ.
એટલે હવે એમ કહે કે નહીં પીવું, હેડો ને હવે જઈએ.
હેડો તો હોય ખાઈ કે હેડે ફરી ગયું તમાર.
ઓવે યાર, તમે હવે પકડો.
શોર્ટકટમાં હજી.
હા ભાઈ, ચો જોતો?
કાળુભાઈ, મજામાં?
હા.
આ પેલા શેઠુભાઈ ને પગ ભાઈ જતો ને તે દવાખાને લઈ જતો.
એવું? દવા કરાવી?
હા, દવા કરાઈ.
એ અમે ખબર લઈને આવીએ તાર હો.
હાર હેડો જોતા.
હા.
આ તમે કોને પાય તો બાજુ ને એટલે પૈસાના ભૂખા હોય એ તો.
બધું લાવ્યો લે. કેટલા હાલવાના? 10,000 હાલવાના.
મારા પાસે તો પૈસા જ નહીં.
એ આ ઊંઝા કે એટલે મરી જા જોજો. હેડો લાવ પાછું જલ્દી વળગાય ભાઈ. શું થયું?
યાર લાગે એની હાથમાં આવી, હે, હાથમાં આવી.
લા પગ દબાઈ આલો.
એ વાંચું ઈવાની એવું નહીં કરો.
આ ચોય પડ્યા તને તમે?
ખબર નહીં, મેં ભોંગ પીધેલી હતી.
તો ઓછી પીતા હતી યાર.
વધારે થઈ ગઈ હતી.
હેડો અમે હેડે તાર ખબર લે ખાલી જોવા ગયા હતા. એટલે બોલામણું કરવા દો મને તાર, હેડો.
તું નહીં કરે ને બોલાવ્યું?
એ એવું મને નહીં આવડતું.
તમને યાર.
ના, બોલામણું કરું હું.
ઉમ્ર સારી.
યશ કરાઈ દો આજ તો તાર. બાપડા પડે ખર્ચો થાય કે યાર. લ્યો, યશ કરો, ખુશ રહો, જિંદગી જીવો. હા, તમે જીવો. હેડો.
હા, દવા કરાવી દેજે પૈસા નહીં હો.
મળું હેડો આપણો.
હવે આપણે પાસે ટાઈમ નથી તો.
હા, કાળિયા મરી જા. એટલા પૈસા હતા, 10 રૂપિયા આલીને હેડ્યું.